નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, આજે આપણી ચેનલ પર આ ટ્રેક્ટર ટ્રોલી બંને વેચવા માટે આવી ગયા છે. ટ્રેક્ટર છે ફાર્મટેક કંપનીનું અને 45 હોર્સ પાવરનું છે અને ટ્રોલી પણ સારી એવી છે. તો ટ્રેક્ટરની વાત કરીએ તો 2005નું મોડલ છે, કંપની કન્ડિશનમાં છે અને ટ્રોલી પણ એકદમ સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરની વાત કરી દઈએ તો 85% જેવું એન્જિન પાવરફુલ છે અને ટ્રોલી પણ સારી એવી છે. બંને એક સાથે વેચવાના છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાના છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ફાર્મટેક કંપનીનું 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે, 85% જેવું એન્જિન છે અને ટાયર પણ 70-80% જેવા ટ્રેક્ટરના ટાયર છે. ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. અને ટ્રોલીની વાત કરી દઈએ તો 2008ની ટ્રોલી છે, ક્યાંય પણ સડો નથી અને ટ્રોલીના ટાયર સમજી લ્યો ને કે 90% જેવા છે, નવા જ નાખેલા છે, તમે જોઈ શકો છો. અને 2008નું આ ટેલર છે અને મિત્રો, એમાં ક્યાંય સડો નથી, અંદર પણ તળિયું પણ એકદમ નવી કન્ડિશન જેવું છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, આ બંને વસ્તુ એકસાથે વેચી નાખવાની છે અને ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, 90% જેવા નવા જ ટાયર નાખેલા છે અને આ બંને એકસાથે વેચવાના છે. તો જે કોઈ વ્યક્તિને લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં આપણે માહિતી બધી આપી દેવાના છીએ. હવે તમને ડિસ્પ્લે ઉપર માહિતી બતાવી દઈએ તો આ ટ્રેક્ટર ટ્રોલી વેચવાના છે. ટ્રેક્ટર મોડલ છે 2005નું અને ટ્રેલર મોડલ છે 2008નું. એન્જિન 85% જેવું પાવરફુલ છે, આખું કંપની કન્ડિશનમાં છે, ખૂબ સારું છે. હાઇડ્રોલિક ગિયર સારા ટીપટોપ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરી દઈએ તો 2,65,000માં જ આપી દેવાના છે. ગામ ડીસા છે, તાલુકો જિલ્લો મહેસાણા છે અને માલિકનું નામ કલ્પેશભાઈ છે. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ કલ્પેશભાઈને ફોન કરો અને તમે આ બંને વસ્તુની ખરીદી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.